હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, અક્ષર ફેસિલિટી ડોટ કોમ દ્વારા એક મેસેજ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત મિત્રો, નોકરીની તકો તમામ ઝોન માટે હેલ્થ અને મેલેરિયા ફિલ્ડ વર્ક માટેનું આ એક મેસેજ છે, જેમાં નોકરીની ઘણી બધી તકો છે. મિત્રો, હેલ્થ અને મેલેરિયા નિયંત્રણ વિભાગ દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તમારું કાર્યસ્થળ મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોન તેમજ દક્ષિણ ઝોન રહેવાનું છે. મિત્રો, આ પ્રોજેક્ટ છે એ મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવી વેક્ટરજન્ય રોગોથી રક્ષણ અને નિયંત્રણ માટેના પ્રોજેક્ટ છે. પદ જગ્યાનું નામ છે મિત્રો, હેલ્થ અને મેલેરિયા ફિલ્ડ વર્કર. મિત્રો, કામનો પ્રકાર કોન્ટ્રાક્ટ આધારિત છે, આઉટસોર્સિંગથી છે. કાર્યનો વિસ્તાર જોઈએ મિત્રો, તો દક્ષિણ ઝોનમાં મણિનગર, વટવા, લાંભા, ખોખરા, દાણી લીમડા, બહેરામપુરા, ઈસનપુર અને ઇન્દ્રપુરી વોર્ડ. દક્ષિણ ઝોનમાં આટલી જગ્યાએ કાર્ય કરવાનું રહેશે. ઉપરોક્ત વોર્ડમાં જ્યાં જ્યાં જગ્યા હશે, હા, એટલે અલગ અલગ વોર્ડ છે, એમાં અલગ અલગ જગ્યા માટે પોસ્ટિંગ કરવાનું રહેશે. એટલે અલગ અલગ વોર્ડમાં જ્યાં જ્યાં જગ્યા હશે ત્યાં તમને નોકરી મળશે. મિત્રો, મુખ્ય જવાબદારી, આ નોકરીમાં મુખ્ય જવાબદારી કે મુખ્ય કામગીરી શું કરવાની છે? તો એમાં મિત્રો, તમારે દરરોજ ઘરોમાં જઈને મચ્છરોની બ્રીડિંગ જગ્યા ચકાસવાની છે. અલગ અલગ ઘરમાં જવાનું છે અને ત્યાં એવી કઈ જગ્યા છે કે જ્યાં મચ્છરો વધારે રહે અને નવા મચ્છરો પેદા થાય તે જગ્યા ચકાસવાની. પછી એમાં એન્ટી લાર્વા દવાઓનો છંટકાવ કરવાનો. તમને ખ્યાલ હોય તો આપણા ઘરે પણ નગરપાલિકાના માણસો આવતા હોય અને એક ધારું જ્યાં ટાંકી ભરેલી હોય કે એ ટાઈપનું જ્યાં પાણી ભરેલું હોય અને સીધો તાપ આવતો હોય ત્યાં પાણીનો છંટકાવ કરતા હોય છે. તો આ એ જ નોકરી છે. ત્યારબાદ લોકોમાં જાગૃતિ ફેલાવવાની છે. આપણે ઘરે ઘરે જઈએ એટલે એ લોકોને સજાગ કરવાના કે ભાઈ, અહીંયા જો પાણી ત્રણ દિવસથી વધારે ભરાવા નથી દેવાનું, જ્યાં ભરાતું હોય ટાયર વગેરેમાં ત્યાં રેતી વેકરો નાખીને એને કોરું કરી નાખવાનું છે અથવા તો અહીંયા દવાનો છંટકાવ કરવાનો છે અને નવા લાર્વા પેદા ન થાય તે માટે લોકજાગૃતિ ફેલાવવાની છે. ઝોનલ ટીમ સાથે ફોગિંગ અને સર્વે કાર્યમાં સહયોગ આપવાનો છે. મિત્રો, આ કામ તમારે એકને નથી કરવાનું, આખી ઝોનલ વાઇઝ ટીમ બનેલી છે, એ તમામ ટીમની સાથે રહીને તમારે કામ અને સર્વે કરવાનું છે. જો કામગીરીનું દૈનિક રિપોર્ટિંગ કરવાનું છે. મિત્રો, રિપોર્ટિંગ સામાન્ય રીતે લેખિત અને મોબાઈલ થ્રુ ઓનલાઈન હોય છે, જે દૈનિકનું તમારે કરી દેવાનું રહેશે. લાયકાત મિત્રો, ઓછામાં ઓછું દસ પાસ જોઈશે આમાં. હેલ્થ, મેલેરિયા ફિલ્ડ વર્કનો અનુભવ હોય તેવા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે અને અનુભવ ન હોય તો તે લોકોને પણ નોકરી આપવામાં આવશે. ફિલ્ડમાં કામ કરવા માટે તંદુરસ્ત હોવા જોઈએ. ટૂંકમાં પછી ચાલીને થાકી જાય, બીમાર હોય, પોતે જ બીમાર હોય, તાવ આવતો હોય, શરદી ઉધરસ હોય તો એ લોકો શું ફિલ્ડમાં કામ કરી શકવાના? તો ટૂંકમાં તંદુરસ્ત વ્યક્તિ હોવા જોઈએ, એની પાસે સાયકલ કે ટુ વ્હીલર ચલાવી શકે તેવા હોવા જોઈએ, જેથી કરીને થોડું ઘણું દવા આ તે હોય તે સાથે લઈ જઈ શકે. મિત્રો, પગાર એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આઉટસોર્સિંગના નિયમો મુજબ મળવાપાત્ર થશે અને કામના કલાકો આખો દિવસ ફિલ્ડ ડ્યુટી રહેવાની છે તમારે. દસ્તાવેજો મિત્રો કયા કયા જોશે? તો કે તમારો એક તો બાયોડેટા આપવાનો છે, તમારું નામ, પૂરું નામ, એડ્રેસ, ડેટ ઓફ બર્થ, સરનામું, મોબાઈલ નંબર, એજ્યુકેશન ક્વોલિફિકેશન અને અન્ય કોઈ માહિતી હોય તો તે, અને આધાર કાર્ડ, ઓળખપત્ર આપવાનું રહેશે, પાસપોર્ટ સાઇઝ ફોટો પણ કદાચ આપવાનો થાય, શૈક્ષણિક પ્રમાણપત્રો આપવાના થાય. તમે દસ ઉપર જેટલું ભણ્યા હોય, બાર પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, આઈટીઆઈ કરેલું હોય તો એ બધું પણ આમાં તમે દર્શાવી શકો છો. જો કોઈ અનુભવ હોય તો તેને લગતું પ્રમાણપત્ર જોડવાનું. તો મિત્રો, ફોર્મ ભરવા માટે તમારે સત્તાણું સત્યાવીસ સિત્યોતેર ચોવીસ સત્તાણું અથવા તો સત્તાણું છવ્વીસ ત્યાસી બત્રીસ બત્રીસ નવ, સોરી, સત્તાણું છવ્વીસ ત્યાસી ત્રેવીસ ઓગણત્રીસ, આ બે નંબર છે, એના ઉપર તમે કોન્ટેક કરી શકો છો. ઈમેલ કરવું હોય તો H R dot A K S H A R F A C I L I T Y dot at the at the rate Gmail dot com ઉપર તમે તમારો આ સંપૂર્ણ બાયોડેટા અને પ્રમાણપત્રને ઈમેલ પણ કરી શકો છો. અને ઓફિસ મિત્રો આનું છે અક્ષર ઇન્ટિગ્રેટેડ ફેસિલિટી સર્વિસીસ, બસો બે, અનિકેત કોમ્પ્લેક્સ, ગિરીશ કોલ્ડ ડ્રિંક્સ સામે, સીજી રોડ પાસે, અમદાવાદ. અને મિત્રો, એની ઓફિશિયલ વેબસાઇટ પણ છે H T T P S જેમ double slash A K S H A R F S C I L I T Y dot com. આના ઉપર જઈને તમે મિત્રો વિશેષ માહિતી મેળવી શકો છો. તો તમે અમદાવાદમાં રહો છો, આજુબાજુના એરિયામાં રહો છો અથવા તો અમદાવાદમાં રહીને જોબ કરવા માંગો છો, અનુભવ મેળવવા માંગો છો, તો ચોક્કસથી તમે એપ્લાય કરો. અને આવા જ મિત્રો અવનવા વીડિયો મેળવવા માટે આપણી ચેનલ મહાદેવની કૃપા ને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અને આ વીડિયો જો તમને સારો લાગે તો તમારા મિત્ર વર્તુળ, સગા વહાલા અને સ્ટેટસમાં શેર કરો, જેથી કરીને નોકરીની જરૂરિયાતના લોકો સુધી આ મેસેજ પહોંચે અને નોકરી મેળવવાની તક મળે. આવજો.